આ મસમોટા ખાડા માથાનો દુખાવો બની ગયા નેશનલ હાઈવે સપનાઓ સાકાર કરવા મેગા ડિમોલેશન કરીને જવાબદાર સરકારી તંત્ર મીઠી નિંદર માણી રહેલું છે ત્યારે જિલ્લા પંચાયતના સદસ્યો અને ધારી ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ ભૂપતભાઈ વાળાએ મીડિયા સમક્ષ આપેલા નિવેદનમાં નારાજગી સાથે વ્યાજબી માંગણી કરતા જણાવેલું છે કે તારી શહેરના હાર દેશમાં જૂના સિનેમા રોડ નજીક આવેલ નેશનલ હાઈવેનો એક ભાગમાં ઠેક ઠેકાણે મસમોટા ખાડાઓ પડી ગયેલા છે. વાહન ચાલકો ભારે પરેશાની ભોગવી રહેલા છે. સાથે જ આ વિસ્તારમાં અનેક ખાનગી હોસ્પિટલો આવેલી છે અને સાથે જ સિવિલ હોસ્પિટલ સુધી પહોંચવા માટેનો મુખ્ય રસ્તો પણ છે. આ રસ્તા પરથી એમ્બ્યુલન્સ પણ દિવસભરમાં અનેક વખત પસાર થાય છે સાથે જ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓના વાહનો પણ અહીંથી પસાર થાય છે ત્યારે નેશનલ હાઈવેના સપનાઓ દેખાડનાર સરકારી તંત્ર જવાબદાર અધિકારીઓ મીઠી નિંદરમાંથી બહાર આવીને આ ખાડા કાન કરવાને બદલે લોકોને ઉપયોગી રોડ રસ્તાઓ તાત્કાલિક અસરથી બનાવે તેવી માંગ ભૂપતભાઈ વાળાએ કરેલી છે ઉપતવાડા ઉપપ્રમુખ જિલ્લા પંચાયત અમરેલી માજી હાલ જિલ્લા પંચાયત સદસ્ય અમરેલી ધારી ગામનો જે સાહેબ આંબેડકરના ભાવલાની બાજુમાં આવેલો નેશનલ હાઈવે વારંવાર તૂટી જાય છે અને મોટા મોટા ખાડા પડે છે અકસ્માતનો ભય રહે છે નેશનલ હાઈવેના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી પણ કોઈ યોગ્ય પગલાં લેતા નથી અને કોઈ પણ જાતના કોઈ પગલાં લેવાતા નથી અને આ આનો કોઈ નિકાલ થતો નથી તો તાત્કાલિક આ રોડમાં ખાડા પૂરી અને તાત્કાલિક રોડ રિપેર કરવા અમારી અને ગ્રામજનોની ખૂબ જ વિનંતી છે આ રોડ પર હોસ્પિટલ આવેલી છે સ્કૂલ આવેલી છે તો આ આ ધારીનો પોષ વિસ્તાર છે અહીંયા બ્રાહ્મણી સ્કૂલ સિવિલ હોસ્પિટલ સીએસસી પછી ગોંડલિયા સાહેબની હોસ્પિટલની હોસ્પિટલ પડસાણા સાહેબની હોસ્પિટલ એવી જ્યારથી પાસ હોસ્પિટલો આવેલી છે અને આ ગ્રામ્ય વિસ્તારનો બહુ આપણે કોડીનાર સુધી વિશાવતર રોડ ગુજરાત રોડ આ બહુ મહત્ત્વનો રોડ છે અને વારંવાર અહીંયા ખાજા પડી જાય છે અને નેશનલ હાઈવેના અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી